આ ફિલ્મ છે ને મજાક મજાકમાં સુપરહિટ થઈ જાય, તમે જોઈ લેજો. વાત કરું છું હું badass Ravikumar ની. હવે ફિલ્મ શરૂ થાય છે ને એટલે શરૂઆતમાં જ આપણને બતાવી દીધું છે કે આ ફિલ્મ છે ને એ એંશીના જમાનાની ફિલ્મ છે, એટલે આમાં તમારે કોઈ લોજિક નથી લગાડવાનું અને બસ દિમાગને બંધ કરી અને ફક્ત ને ફક્ત ફિલ્મ છે એ જોવાની છે. આમાંથી તમને મનોરંજન, મનોરંજન અને મનોરંજન, આ ત્રણ વસ્તુ મળશે. એટલે શરૂઆતમાં જ મેકર્સે એક કવચ પહેરી લીધું છે કે કોઈ પણ પ્રકારના વીએફએક્સથી કોઈને પ્રોબ્લેમ ન હોવો જોઈએ, કોઈ પણ પ્રકારના લોજિકથી કોઈને કંઈ પ્રોબ્લેમ ન હોવો જોઈએ. દિમાગનું તાળું છે એ મારી અને ફિલ્મ જોશો એટલે ડેફિનેટલી મજા આવશે. અને હકીકતમાં એવું જ થાય છે, દિમાગને તાળું મારીને ફિલ્મ જોશો, ક્યાંય તમારું દિમાગ નહીં લગાવો એટલે ફિલ્મ જોવાની મજા જ આવશે, આ પણ ગેરંટી છે. તમે himesh reshamiya ની એક ફિલ્મ આવી હતી એક્સપોઝ નામની, એમાં હનીસિંહ અને himesh reshamiya આ બંને કલાકારો હતા. એમાં હિમેશ રેશમિયાનું જો કેરેક્ટર તમને યાદ હોય કે વાત વાતમાં ડાયલોગ મારવો, અને ડાયલોગ પણ કેવો કે તમને આમ એમ થઈ જાય કે ભાઈ વાહ, તો એ પ્રકારને આખે આખો કેરેક્ટર જે છે ને હિમેશભાઈનું એ અહીંયા દર્શાવેલું છે. himesh reshamiya આખી ફિલ્મમાં જેટલી પણ વાતચીત, નોર્મલ વાતચીત કરે છે ને, એમાંથી લગભગ નોર્મલ ખાલી વાતચીતમાં પંચ્યાસી ટકા તો એણે ડાયલોગથી જ વાત કરી છે. પંચ્યાસી ટકા હું તમને કહું છું. કોઈ તેને નામ પૂછે ને તો પણ એક ડાયલોગની જેમ જ એ નામનું નામ પેલું કહેવાય કે જવાબ આપે. એટલે પંચ્યાસી સત્યાસી ટકા એણે ફક્ત ને ફક્ત ફિલ્મમાં ડાયલોગ જ બોલેલા છે. એટલે કે એક એનો એની આખી દુનિયા અલગ જ છે. આમ એનો સ્વેગ જોવો ને તો આખું અલગ જ હાલે છે ફિલ્મમાં, અને તમને જોવાની મજા આવે છે પાછી કે ભાઈ વાહ વાહ હિમેશ વાહ હિમેશ એમ થઈ જાય. એટલે આખી દુનિયા Ravikumar ની છે ને અલગ જ છે. તમે આને આ દુનિયા કોઈ પણ તમે મોટા મોટા સુપરસ્ટારને મોટા મોટા તમે રાજામૌલી કહો કે પ્રશાંત નીલ કહો કે પ્રભાસ કહો કે યશ કહો કે એ બધાનું આખું અલગ છે, પણ આનું તો આખું અલગ જ હાલે છે. તો મજા આવે એવું જોવાનું છે, ખરેખર બનાવ્યું છે ને. અને આમાં છે ને વીએફએક્સ, જો એંશીની ફિલ્મોમાં શું હતું ખબર છે, એક તો નબળા વીએફએક્સ, અને આમ ગોળી મારે ને તો ખબર પડી જાય કે પેલું પેલાના માથામાંથી લોહી નથી નીકળ્યું, પણ ત્યાં ગમે લાલ કલરના લિક્વિડ છે એ ફૂટું છે એવું એ એંશીની ફિલ્મો તમે જુઓ તો તમને ખબર પડશે. તો એ જ સેમ ટુ સેમ વસ્તુ અહીંયા ક્રિએટ કરી છે, કારણ કે આગળ જે કીધેલું છે કે ભાઈ એંશી ટાઈપની ફિલ્મ છે, એટલે આમાં તમને બધું એંશી ટાઈપની ફિલ્મનું જ જોવા મળશે. ગોળી મારે તો લોહી નીકળે એમ નહીં, પણ તમને ખબર પડી જાય કે ભાઈ એના માથામાં કંઈક હશે ને એ ફૂટ્યું છે, એ ફૂટ્યું છે એટલે લોહી ઉડ્યું છે. પછી નબળા વીએફએક્સ, બોડી ડબલ, આ બધું તમને ક્લિયરલી દેખાશે. અને આ બધું આપણે જોવું ને એંશીની ફિલ્મોમાં તો આ બધું આપણને ક્લિયરલી ખબર પડતી કે ભાઈ ઓલો ભાઈ છે એ હવામાં ઉડતો નથી, પણ ગ્રીન સ્ક્રીનના લીધે જે ભાઈ હવા છે ખાલી ઊભો છે, પણ ગ્રીન સ્ક્રીનના લીધે જ આપણને નીચેનું જે છે એ ડુંગર બતાવેલા છે, આપણને ખબર પડતી. તો એવું નરી આંખે જોઈ શકાય એવું વીએફએક્સ આમાં છે, નરી આંખે જોઈ શકાય એવા બોડી ડબલ કરેલા છે, નરી આંખે જોઈ શકાય એવા લોહીવાળા જે દ્રશ્યો છે એ છે, અને જે બ્લાસ્ટવાળા દ્રશ્યો છે એ પણ નરી આંખે જોઈ શકાય. આપણને ખબર છે કે ભાઈ ઓરિજિનલ બ્લાસ્ટ નથી, પણ એ લોકોએ ક્રિએટ કર્યું છે, એટલે આ નબળા પોઈન્ટ છે જ નહીં. એ લોકોએ નો લોજિક અને એંશી ટાઈપની ફિલ્મ, આ બે વસ્તુ ફિલ્મની શરૂઆતમાં આપીને બધા એટલે બધા કારનામામાંથી છૂટા થઈ ગયા છે.
એટલે હવે આપણે ફક્ત ને ફક્ત ફિલ્મ એન્ટરટેનમેન્ટ કેટલું કરે છે ને એના ઉપર જ ધ્યાન દેવાનું થાય. હવે કેટલું મનોરંજન આપે છે તો કે શરૂઆતથી જ હું તમને સ્ટોરી એક લાઇનમાં કહું તો Ravikumar નામનો એક પોલીસવાળો છે અને એને એક મિશન ઉપર મોકલવામાં આવે છે. હવે એ મિશન શું છે, કઈ રીતે મિશન પૂરું કરશે અને આ મિશન દરમિયાન શું શું તકલીફો આવશે એ બધું જ આપણે આમાં જોવાનું છે. તો મને એવું લાગે છે કે આ ફિલ્મ જોતા છે ને તમે himesh reshamiya ને જે કંઈ નજરે જોવો, પણ એ જ્યારે સ્ક્રીન પર આવશે ને, જ્યારે જ્યારે ફિલ્મમાં સ્ક્રીન પર આવશે ને ત્યારે તમને મજા તો આવશે. પણ આ મજા ક્યારે આવશે હું જ તમને કહું છું, તમારા દિમાગનું જે તાળું છે એ બંધ રાખશો, ફક્ત ને ફક્ત મજા કરશો ને તો જ મજા આવશે. બાકી તમે નાની નાની વાત પકડી લેશો, આવી તો કઈ બંદૂક હોતી છે, અરે ઓલો આ બ્લાસ્ટ આની કરતાં તો સિરિયલોમાં બ્લાસ્ટ સારો દેખાડે છે, અરે આ ગાડી હાકે છે પાછળ ગ્રીન સ્ક્રીન છે તો ચોખ્ખું દેખાય છે. જો આવા મગજ હકાવશો ને તો ફિલ્મ જોવાની નહીં મજા આવે. પણ એકદમ પરફેક્ટ રીતે તમે એંશીની ફિલ્મોને ધ્યાનમાં રાખીને જોશો કે ભાઈ વાહ, તો ખરેખર મજા આવશે. ભરપૂર ડાયલોગ છે હિમેશના ભાગમાં, જે કાંઈ ડાયલોગ આવ્યા છે ને ભરપૂર, અને મનોરંજન અને તમારા મોઢામાંથી આમ દાંત નીકળી જાય, તમને આમ હસવું આવી જાય એવા એવા ડાયલોગ છે. એટલે હિમેશની પાસે જે ડાયલોગ આવ્યો છે ને ખરેખર જબરજસ્ત છે. પ્રભુદેવાનું કામ છે એ સારું છે. બાકી જે મુખ્ય કલાકારોની સિવાય જે કાસ્ટ છે એ બધાનું કામ પોતપોતાની રીતે સરસ છે. લોકેશન પણ બધા લગભગ લગભગ ગ્રીન સ્ક્રીનનો જ ઉપયોગ કરેલો છે પંચ્યાસી ટકા ફિલ્મમાં, એટલે લોકેશન પણ બધા ઠીકઠાક ને વીએફએક્સ ઉપર તો આપણે વાત કરવાની જ નથી, લોજિક ઉપર વાત કરવાની જ નથી, એ લોકોએ શરૂઆતમાં જ ના પાડી દીધી હતી. એટલે મનોરંજન તો ફિલ્મ તમને આપશે. અને મને એવું લાગે છે કે મજાક મજાકમાં ફિલ્મ હિટ તો થઈ જશે, આનો બીજો ભાગ પણ આવી જશે, કારણ કે એન્ડમાં આપણને એક હિન્ટ આપી દીધી છે કે ભાઈ ભાગ બે પણ અમે રેડી જ છીએ. એટલે લગભગ લગભગ આ ટાઈપની ફિલ્મો તો છે ને રાજામૌલી કે નીલ, પ્રશાંત નીલ ને આ બધા માટે લગભગ આ બહુ અઘરું કામ છે, આ આ એ લોકો ન બનાવી શકે. એટલે તમને ફિલ્મ કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જણાવો. હું તો ફિલ્મને સાડા ત્રણ સ્ટાર આપીશ. ધન્યવાદ.